રાજકોટના જસદણ અને વિંછીયામાં 7 કેનાલના કામમાં ભ્રષ્ટાચારની વિગતો સામે આવી છે. નબળી ગુણવત્તાવાળા મટીરીયલના વપરાશના કારણે કેનાલનું કામ શરૂ થતાની સાથે જ કેનાલ તૂટી ગઈ. બાંધકામ તૂટી ગયા બાદ સિંચાઈ વિભાગના અધિકારીઓએ જવાબદારોને માત્ર નોટિસ આપીને સંતોષ માન્યો છે. સિંચાઈ વિભાગના અધિકારીઓએ એજન્સીને બચાવવા માટે ભારે વરસાદને કારણે બાંધકામ તૂટી ગયાનું બહાનું આગળ ધર્યું હતું, જેના કારણે સ્થાનિકોએ પણ રોષ ઠાલવ્યો હતો. સ્થાનિકોએ કેનાલનું કામ તાત્કાલિક પૂર્ણ કરવામાં આવે તેવી માંગ કરી છે.
इन कामों में अगर बात की जाए तो गुणवत्ता की कुछ हमारे पास रजूआतें आई थी और इस बाबत में हमने भी इजादार को ऑलरेडी नोटिस दिए हुए हैं। अगर काम की मैं बात करूं तो ये कामों की बात करें तो रानीपर, आधिया, अनंत सागर, इसके अलावा पानीलिया, धड़ेली, हाथेसनी और सनाला, इन गांवों के कामों की नोटिस दी गई है। और जो इन इजादारों को नोटिस दी गई है जिसमें दिव्या एंटरप्राइज जी हैं राजकोट के, एनजी धड़ू गोंडल के, नरेश कुमार अग्रा पाटन के और ज्योति इंफ्रास्ट्रक्चर अहमदाबाद।
સ્થળ તપાસ કરી તો આમાં એક ફૂટ પણ જગ્યા એવી નથી કે ત્યાં તિરાડ ન હોય, ત્યાં બાખરું પડેલું ન હોય અને ક્યાંક ક્યાંક જગ્યાએ તો આમાં કેનાલ બની જ નથી, મતલબ ધોવાઈ જ ગઈ છે, હાવ એનો નાશ થઈ ગયો હોય એવું લાગે છે. તો આ સરકારના પૈસાનો ખોટી જગ્યાએ મતલબ ભ્રષ્ટાચાર થયેલો છે એ ખુલ્લું દેખાઈ રહ્યું છે. આપના માધ્યમથી હું કહું છું કે જો આગામી દિવસોમાં ઉચ્ચ કક્ષાએ તપાસ કરી અને આ કેનાલ જેટલી બની છે એ તમામ નાશ કરવામાં આવે, તોડવામાં આવે અને નવેસરથી વર્ક ઓર્ડર હોય, જે નિયમ હોય 3 ઇંચની ભરાઈ નીચે અને 3 ઇંચની ભરાઈ સાઈડ ઉપર હોવી જોઈએ, એ નિયમ પ્રમાણે કામ થવું જોઈએ. જો ન થાય તો અમે ઉચ્ચ કક્ષાએ, જિલ્લા કક્ષાએ અને માનનીય ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી શ્રીના ટેબલે પણ આ અમે ધ્યાન દઈશું અને જો એમાં પણ કાંઈ અમને ન્યાય નહીં મળે તો ગુજરાતની અંદર ઉગ્ર આંદોલન કરવાનો આપના માધ્યમથી હું કહું છું.